નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, સૌપ્રથમ પાડોશી દેશ પાકિસ્તાન તરફથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે પાકિસ્તાનમાં સામાન્ય ચૂંટણી પહેલાં આતંકવાદીઓએ ડેરા ઇસ્માઇલ ખાન જિલ્લામાં મોટો હુમલો કર્યો છે. મિત્રો, ડેરા ઇસ્માઇલ ખાન જિલ્લામાં એક પોલીસ સ્ટેશન ઉપર મોડી રાત્રે હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે પ્રાથમિક વિગતો મુજબ આ ઘટનામાં 10 પોલીસકર્મીઓ માર્યા ગયા હતા અને 6 અન્ય ઘાયલ થયા હતા. ઘાયલોને ડેરા ઇસ્માઇલ ખાન જિલ્લામાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મિત્રો, પોલીસે વધુમાં જણાવ્યું કે આતંકવાદીઓએ જિલ્લાના તહસીલ દરમનમાં પોલીસ સ્ટેશન ઉપર સવારે 3 વાગ્યે ભારે હથિયારોથી હુમલો કર્યો હતો. મિત્રો, હુમલા બાદ આતંકવાદીઓ તેમના કેટલાક સાથીઓને છોડાવવામાં પણ સફળ રહ્યા હતા. પરત ફરતી વખતે તેઓએ પોલીસ સ્ટેશનમાં રાખેલા હથિયારો પણ લૂંટી લીધા હતા. હવે મિત્રો, આગળ વાત કરીએ તો દેશમાં જાહેર સંપત્તિને નુકસાન અને તોડફોડના કિસ્સાઓ ભૂતકાળમાં અનેકવાર સામે આવ્યા છે. ત્યારે આ સ્થિતિ વચ્ચે કાયદા પંચે કેન્દ્ર સરકારને જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડનારાઓ સામે કડક કાર્યવાહી કરવાનું સૂચન આપ્યું છે. મિત્રો, સાર્વજનિક સંપત્તિને નુકસાન પહોંચાડવાના મામલામાં આરોપીઓને ત્યારે જ જામીન મળવા જોઈએ જો તેમના દ્વારા થયેલા નુકસાન જેટલી રકમ જમા કરવામાં આવે. મિત્રો, કાયદા પંચે Prevention of Damage to Public Property એટલે કે પીડીપીપી એક્ટમાં પણ સુધારા સૂચવ્યા છે. મિત્રો, પંચના અધ્યક્ષ એવા જસ્ટિસ ઋતુરાજ અવસ્થીની આગેવાની હેઠળની સમિતિએ પોતાના 284માં રિપોર્ટમાં વાત કહી છે. તેમજ વધુમાં તેમણે જણાવ્યું છે કે જાહેર સંપત્તિને નુકસાન સાથે સંકળાયેલા ફોજદારી કેસોમાં પીડીપીપી કાયદા હેઠળના ગુનાઓ માટે માત્ર દોષી ઠરવવાનો અને સજાનો ડર પૂરતો નથી. મિત્રો, સમાચારોમાં આગળ વધીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે થોડાક દિવસો પહેલાં જૂનાગઢમાં મુસ્લિમ સમાજના આગેવાનોનું એક ધર્મ સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં મુસ્લિમ ધર્મના આગેવાન એવા મુફ્તી સલમાન અઝહરીએ મુસ્લિમ યુવાનોને ભડકાવનારું ભાષણ આપ્યું હતું, જેના પર કાર્યવાહી કરતા પોલીસે એફઆઈઆર પણ નોંધી હતી. મિત્રો, આ મામલે હવે નવું અપડેટ પણ સામે આવ્યું છે. એમાં મુફ્તી સલમાન અઝહરીની મુંબઈથી ધરપકડ કરવામાં આવી છે. એટીએસની ટીમ ગઈકાલે રાત્રે મુંબઈમાંથી મુફ્તી સલમાન અઝહરીને ઝડપી પાડ્યો છે. મિત્રો, મુફ્તી સલમાન અઝહરીના ભડકાઉ ભાષણને લઈને હવે હિન્દુ સંગઠનો અને હિન્દુ ધર્મગુરુઓ પણ વિરોધ નોંધાવી રહ્યા છે. આજે અખિલ ભારતીય સંત સમિતિના કાર્યકારી અધ્યક્ષ એવા મોહનદાસ મહારાજે પણ મુફ્તી સલમાન અઝહરી પર કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે અને તેમણે કહ્યું કે આવા મૌલાના કે મુફ્તીઓ ઉપર કડક કાર્યવાહી કરવી જોઈએ. મુફ્તી સલમાન અઝહરીને જામીન ના મળવા જોઈએ અને કડક સજા થવી જોઈએ.
હવે મિત્રો, અબુધાબીમાં તૈયાર થનારા પ્રથમ હિન્દુ મંદિરને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, 18 ફેબ્રુઆરી 2024ના રોજ સામાન્ય લોકો માટે ખોલવામાં આવનારા મંદિરની વિશેષતાઓ પણ અદ્ભુત રીતે જોવા મળી રહી છે. તે 27 એકર જમીન ઉપર બનાવવામાં આવ્યું છે, જેમાંથી 13.5 એકરને મંદિરનો ભાગ બનાવવામાં આવ્યો છે અને બાકીના 13.5 એકરમાં પાર્કિંગ એરિયા બનાવવામાં આવ્યો છે. મિત્રો, સંયુક્ત આરબ અમીરાતની રાજધાની એવા અબુધાબીમાં બનેલા હિન્દુ મંદિરનું નામ બીએપીએસ હિન્દુ મંદિર છે, જેનું નિર્માણ બીએપીએસ સંસ્થાના નેતૃત્વમાં કરવામાં આવ્યું છે. મિત્રો, સંયુક્ત આરબ અમીરાત એક મુસ્લિમ દેશ છે. યુએઈની રાજધાની અબુધાબીમાં મંદિરની ઘંટડીઓ અને શંખનો અવાજ ગુંજવાનો છે. મિત્રો, 22 જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરના અભિષેક બાદ પીએમ મોદી હવે અબુધાબીમાં સ્વામિનારાયણ હિન્દુ મંદિરનું અભિષેક અને ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. આ મંદિરની ભવ્યતા જોવા જેવી છે. 700 કરોડના ખર્ચે બનેલું આ મંદિર ભારતીય પ્રાચીન મંદિર નિર્માણ શૈલીનું અદ્ભુત એક ઉદાહરણ છે અને રેતીના શહેરમાં પ્રાચ્ય સંસ્કૃતિ, પરંપરા અને ભક્તિના સંગમ તરીકે જોવામાં આવશે. મિત્રો, આ મંદિર ન માત્ર આસ્થાનું કેન્દ્ર બનશે, પરંતુ સૌહાર્દ અને સંવાદિતાના પ્રતીક તરીકે પણ ઓળખાશે. મિત્રો, બીએપીએસ એક એવી સંસ્થા છે જેણે સમગ્ર વિશ્વમાં 1100થી વધુ હિન્દુ મંદિરોનું નિર્માણ કર્યું છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો સુરત મહાનગરપાલિકા સ્વચ્છતામાં દેશભરમાં પ્રથમ ક્રમે રહી છે, ત્યારે કચરો સાફ કરવાની સાથે સાથે જાહેર રસ્તાઓ પર કચરો ન થાય તે માટે પણ તકેદારી રાખવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. મિત્રો, જાહેર રસ્તા ઉપર કચરો નાખનારને હવે દંડ આવતો હોવાનું સામે આવ્યું છે. મિત્રો, પાલિકાએ જાહેરમાં પ્રસંગ દરમિયાન રસ્તા ઉપર કાગળ સહિતનો કચરો કરનારને 5000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. વરાછા વિસ્તારમાં આવેલા ઉમિયાધામ મંદિર પાસે વૈશાલી રોડ પરથી એક વરઘોડો પસાર થયો હતો, જેમાં ડીજેના તાલે કાગળ ઉડાડવામાં આવ્યા હતા, જેથી રસ્તા ઉપર કચરો થયો હતો. મિત્રો, આ કચરાને લઈને નગરપાલિકા દ્વારા અશ્વિનભાઈ પંડ્યાને 5000નો દંડ ફટકારવામાં આવ્યો છે, જેની રસીદ પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહી છે. મિત્રો, ગત 2 ફેબ્રુઆરીના રોજ આ દંડ ફટકારવામાં આવ્યો હતો. આ દંડની પાવતી હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહી છે, જેથી લોકો કહી રહ્યા છે કે કચરો કરવાવાળાએ ચેતવાની જરૂર છે. મિત્રો, પાલિકા એક્શન મોડમાં આવી ગઈ છે. પહેલીવાર પાલિકા દ્વારા અનોખો દંડ ફટકારવામાં આવ્યો છે. વરઘોડામાં ફટાકડા ફોડીને જાહેરમાં કચરો કરવામાં આવતા પાલિકા દ્વારા દંડ ફટકારાયો છે. મિત્રો, રોડ ઉપર લોકોના ગમે તેમ કચરો કરતા હોય તેમણે આમાંથી હવે ધડો લેવાની જરૂર હોય તેવું લોકો કહી રહ્યા છે.